નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજની તારીખ 8 માર્ચ 2024ને વાર શુક્રવાર. આજે આપણે આ વિડીયોમાં ગુજરાતના તમામ માર્કેટયાર્ડમાં ડુંગળીના ભાવ અત્યારે કેટલા બોલાઈ રહ્યા છે એ આપણે જોઈશું. જ્યારથી ડુંગળીની નિકાસની છૂટ આપવામાં આવી છે ત્યારથી ડુંગળીના ભાવમાં થોડો ઘણો સુધારો જોવા મળી રહ્યો છે. અત્યારે મીડિયમ ડુંગળીના ભાવ 150 રૂપિયાથી લઈને 300 રૂપિયા સુધી બોલાઈ રહ્યા છે, જ્યારે સારી ડુંગળીના ભાવ 300 રૂપિયાથી લઈને 500 રૂપિયા સુધી બોલાઈ રહ્યા છે. તો અત્યારે ગુજરાતના તમામ માર્કેટયાર્ડમાં ડુંગળીના ભાવ કેટલા બોલાઈ રહ્યા છે એ આપણે જોઈએ. રાજકોટ 130થી 351, અમરેલી 100થી 320, મોરબી 200થી 400, ભાવનગર 140થી 400, visavadar 91થી 221, પાલીતાણા 240થી 380, ગોંડલ 71થી 386, સુરત 120થી 450, જામનગર 80થી 450, Talaja 103થી 335, મહુવા 125થી 379, જેતપુર 50થી 356, મહેસાણા 120થી 480, ડીસા 300થી 480, વાસણા 240થી 500. સફેદ ડુંગળીના ભાવ જોઈએ. ગોંડલ 191થી 244, મહુવા 219થી 270, ભાવનગર 215થી 300. દરરોજ બજાર ભાવ જાણવા વિડીયો લાઈક કરી, ચેનલ સબસ્ક્રાઈબ કરી, બેલ આઇકન ઓન કરી લેજો, જેથી કરીને બજારના ભાવ તમારી પાસે સૌથી પહેલાં આવે.